તો મારા ભાઈઓ તેમજ બહેનો, વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આ 6 વર્ષની નાની બાળકીએ એક ઇતિહાસ રચી દીધો છે અને હવે બીજો ઇતિહાસ રચવા જઈ રહી છે આ નાની બાળકી, કારણ કે ફક્ત ને ફક્ત આ 6 વર્ષની બાળકી એન્જલ દંડવત કરીને દ્વારકા જઈ રહી હતી અને એ દ્વારકા પણ પહોંચી ગઈ અને હવે મિત્રો એ તે ઘર તરફ પાછી વળી છે. જી હા મિત્રો, દ્વારકાથી હવે અમદાવાદ આવી રહી છે, તેના વતન તરફ, એના ઘર તરફ આવી રહી છે.
खाओ माँ कसम।
इसकी गारंटी मैं नहीं दे सकता।
અને મિત્રો, કહેવામાં આવ્યું છે કે જ્યારે આ અમદાવાદની અંદર પ્રવેશ કરશે ત્યારે મિત્રો આ દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જી હા મિત્રો, અને આ દીકરીને ઘણા લોકો ભગવાન પણ માનવામાં આવ્યા છે, કારણ કે દ્વારકા જવું એ કંઈ નાના મોટી જ વાત છે, પરંતુ દંડવત કરીને જવું એ નાના મોટી વાત નથી. અને ફક્ત ને ફક્ત આ 6 વર્ષની બાળકી છે અને અમદાવાદની અંદર આવશે એટલે મિત્રો તેનું સ્વાગત એકદમ ધામધૂમથી કરવાનું છે. તો હવે મિત્રો આપણે જોઈએ નેક્સ્ટ વિડીયોની અંદર કે આનું અમદાવાદની અંદર સ્વાગત કેવી રીતે કરવાનું છે અને આપણે પૂરેપૂરો તમને વિડીયો બતાવીશું આમના સ્વાગતનો. તો ચેનલની સાથે જોડાયા રહેજો. જેવી રીતે આ ઘરે આવશે અને અમદાવાદની અંદર પ્રવેશ થશે એટલે આનું જેવું સ્વાગત કરવામાં આવશે એવું જ તમને બતાવવામાં આવશે આ ચેનલની અંદર. તો ખાસ કરીને ચેનલની અંદર જોડાયા રહેજો, કારણ કે આ 6 વર્ષની દીકરીએ એક સૌથી મોટો ઇતિહાસ રચી દીધો છે અને ઘણા મોટા મોટા સેલિબ્રિટીઓ આમને મળવા પણ આવી ગયા છે. તો મિત્રો, આ એક ખૂબ જ ગૌરવની વાત કહેવાય આપણે ગુજરાત માટે, કારણ કે એક 6 વર્ષની નાની બાળકી એ પણ ગુજરાતની અમદાવાદથી માંડી અને દ્વારકા દંડવત કરીને જાય છે, એટલે આપણા માટે સૌ માટે એકદમ ગર્વની વાત કહેવાય. હવે મિત્રો, આજે આ વિડીયોની અંદર તમારે જય દ્વારકાધીશ લખવું જ પડશે અને જય દ્વારકાધીશ લખીને જજો, કારણ કે હવે આ દીકરી આવી રહી છે તેના ઘરે અને તેના પરિવારને પણ ફૂલ ખુશી હશે. તો એક મળશું દ્વારકાધીશના નવા એક ન્યૂઝ સાથે, એટલે કે એન્જલ જ્યારે ઘરે આવે છે અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, તો એન્જલનો સ્વાગતનો વિડીયો લઈને આપણે મળીએ. ત્યાં સુધી ચેનલની અંદર જોડાઈ રહેજો. જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.